ભગવાને દો બાર, બે વાર માંગ્યું છે આપણી પાસે. મન મના મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામ વૈશંસि સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મે. મન મના મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરુ મામ વૈશસ્ય સત્યમ તે પ્રતિજાની મયાર્પિતમ મનોબુદ્ધિ મામ વૈશંસि સંશયઃ. હે અર્જુન, મન મુઝે દે દે, અગર મન મુઝે દેગા તો इस मन से तू और किसी का अपराध नहीं कर पाएगा. એક ही ડિમાન્ડ है, જે આપણે ફસાવાળું છે એ મને ભગવાનને આપી દો. આજ એક સાધકના જીવનની એક ફાઇટ છે. આપણે બધા વૈષ્ણવની આ જ ફાઇટ છે કે મન ભક્તોના સંગમાં, ભગવાનની સેવામાં, મહામંત્ર લેતી વખતે આપણું મન કૃષ્ણની બાજુ જાય છે. થોડા સમય સુધી સમર્પિત કરીએ પણ પછી પાછા લઈ લઈએ છીએ. આપણે દીકરીના લગ્ન હોય ને એના માટે મોટો સોનાનો હાર બનાવ્યો હોય, એમાં ડાયમંડ ઓરિજિનલ ઘડ્યા હોય, અને હરેક માતાઓ ને મા બાપની ઈચ્છા હોય કે આ ભગવાનની પ્રસાદી થઈને અમને મળે, તો થોડો સમય માટે એ હારને રાધારાણીના ચરણોમાં કે ગૌરનિતાના ચરણોમાં રાખીએ, પણ જે હાવ રાખ્યો ખરા કોઈ પ્રસાદીનું કરીને લઈ લઈએ છે. બસ આવું જ આપણું છે. આપણે પણ આ મનને પ્રસાદીનું કરીને લઈ લઈએ છીએ, પણ જો મન ભગવાનના નિત્ય ચરણોમાં રહેશે તો એ માધવ ગોવિંદ પણ તમારી હારે ચોવીસ કલાક રહેશે. પણ આપણે બધા બહુ હોશિયાર છે, ચાલાક હે. જ્યારે કોઈ મનના વિષય ન હોય ને ત્યારે મન ભગવાનને આપીએ છીએ, અને કાંઈક આ સંસારના વિષયો મળી જાય તો પાછા મનને ભગવાનના ચરણોમાંથી હટાવીને સંસારમાં લગાડી દઈએ છીએ. એ સબસે બડી દુવિધા હૈ. અને ગોપીની હાલત એટલે આવી છે કારણ કે ગોપીએ મન હંમેશા કૃષ્ણને ડિપોઝિટ કર્યું છે, એ ક્યારે લેવા નથી ગઈ. પ્રભુ બે કલાક મારે બહાર જવું છે, મારે બરસાના જવું છે, મારે નંદગાંવ જવું છે, થોડી વાર જાઉં નહીં, એસા નહીં, વहीं રહો બસ, કૃષ્ણ કે ચરણ में, वहां से हटाओ मत. महामंत्र यह प्रशिक्षण तो है कि मन को कैसे भगवान के श्री चरणों में लगाए। मंत्र का अर्थ यही होता है।
भगवान के चरणों में मन लेकर जाए। આ બધી જ ભગવાનની યોજના છે કૃષ્ણની. સંત આચાર્ય બહુ સુંદર બાત કરે છે, જબ હમ હમારા મન કૃષ્ણમય હો જાય, કૃષ્ણ ભાવનામૃત સંઘ की स्थापना श्रील प्रभुपाद जी ने की। क्यों? हमारे इस मन का भाव कहां पर आ जाए? कृष्ण भावना में लग जाए। પછી સંસારમાં નહીં લાગે, પણ પેલા ન્યા લગાડો. પણ કેવું લગાડો? એક આચાર્ય બહુ સુંદર ઉદાહરણ આપે છે. જો પાણી દૂધમાં પડે તો પાણી બચી શકે, ઉનકો દૂધ હોના ही પડેગા. अगर ये जल पानी दूध में गिर जाए तो क्या बन जाएगा? બચી નહીં શકે પછી. એમ અગર કોઈ સાધકનું મન ભગવાન કૃષ્ણના ચરણમાં પડી જાય તો એ સાધક ક્યારેય બચી નહીં શકે. એ ચાહે તોય બહાર નહીં નીકળી શકે. પણ આપણે આ રીતે મળ્યું, કૃષ્ણ ભાવનામૃત કર્યું જ નથી, કૃષ્ણ ભાવનામય કર્યું જ નથી. આ दूर से ही खड़े खड़े ये सब नजारा देख रहे हैं और उस नजारे में कुछ अच्छी चीज लगे तो ले लेते हैं, बाकी देखते रहते हैं। આપને ગમે એ કરે એને તો સ્વાર્થ કહેવાય, જે બધાને ગમે એ કરે અને પરમાર્થ કહેવાય, અને જે માત્ર કૃષ્ણને ગમે એ જ કરે અને કૃતાર્થ કહેવાય છે. એ પરિભાષા હૈ સંતો કી, શાસ્ત્ર કી. પાણી બચી ન શકે. ભક્તોના સંગમાં આવે તો એને તિલક કરવું પડે, એને ન હોય તો બધાનું જોઈને હાલને મને કરું, હે ને, હો જાતા હે વો. માળા નો લાવો, આ બધા માળા કરે છે, હું આટા મારું છું મોબાઈલની આમ આમ કરતો, લાવો મને આપો માળા. આજે પણ બધાને માળા આપવાની છે આજે. હમ जिनके संग में रहेंगे हम उनके जैसे बन जाएंगे। बस अगर हमें हमारे स्वभाव को बदलना है तो हम उस व्यक्ति के साथ उस व्यक्ति का संग करें जो भगवान का भक्त हो। लव मात्र साधु संग, अपना अस्तित्व खोज दे। એન કે એન પ્રકારને કોઈ પણ રીતે ભગવાન કૃષ્ણ સાથે સંબંધ જોડો, બસ. એ પાણી દૂધ જે દૂધ કે સાથ મળી જાય, આ વાત શાસ્ત્ર નથી. લીન હો જાય, બ્રહ્મલીન હો જાય, આ વાત એ નથી.
પ્રભુપાદ એક ઉદાહરણ આવે છે, કીડો છે, એને એનું સ્મરણ કરતા કરતા એનું સ્વભાવ બદલાઈ જાય, હેને? એમ ભગવાનનું નામ લેતા લેતા આપણો સ્વભાવ, આપણું સ્વરૂપ ચેન્જ થઈ જાય. આપણે જે વાસ્તવિક સ્વરૂપમાં હતા એમાં આવી જઈએ. અભી હમ પાણી હો ચુકે હૈ, પર દૂધ કા સ્મરણ કરતે કરતે હમ દૂધ જૈસે હો જાએંગે. દૂધ નહીં બનીએ. આ વાતને સમજજો બરાબર, નકર આમાં પાછું ઊંધું લેવાઈ જાય. આપણે આપણે દૂધ ન બની જઈએ, દૂધ જેવા બની જઈએ. કારણ કે આપણે ભગવાન નથી પણ ભગવાન ના છીએ. અગર ભગવાન ના બનવું હોય, ભગવાન જેવા નથી બનવું પણ ભગવાન ના દાસ બનવું છે. અને ભગવાનના દાસ બનવું હોય તો ભગવાન લીલા ધરાય ધરાઈને સાંભળો. शारीरिक कितना भी कष्ट हो उन्होंने कर हमारा चित्त, हमारा मन, हमारा कर्ण, हमारे कान को हम कृष्ण कथा में अभिनिवेश कराए, क्योंकि ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. એ કદાચ કંસના કારાગારમાં હોય તો એ પૂર્ણ પુરુષોત્તમ છે. વસુદેવજીને ટોપલામાં મૂકીને જાય તો એ પૂર્ણ પુરુષોત્તમ છે. એવું નથી કે ભગવાન વસુદેવજીએ ઉપાડ્યા કૃષ્ણ ભગવાનને તો તો ઓહો ભગવાન પોતા કાંઈ ન કરી શકે, ત્યારે પણ એ પૂર્ણ પુરુષોત્તમ છે. અને યશોદા એ જ વસુદેવજી જ્યારે યશોદાના પડખામાં કૃષ્ણને સુવડાવે ત્યારે એ પૂર્ણ પુરુષોત્તમ છે. એની પૂર્ણતામાં કોઈ ઉણપ આવતી નથી. કૃષ્ણની પૂર્ણતામાં કોઈ ઉણપ આવતી આવતી નથી. એટલે શ્રીલ પ્રભુપાદજી એક બુક લખી, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. અને કૃષ્ણ કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ. આ શબ્દ માત્ર કૃષ્ણ સાથે લાગુ પડે. અત્યારે તો બધા લગાડે છે પણ સ્વતંત્ર છે, અને આપણે એમાં જવું નથી, કારણ કે આપણે કોઈને નીચે નથી પાડવા. આ આવો છે ને આવો છે ને. અને ક્યારેક ક્યારેક સાધક, ક્યારેક ક્યારેક વક્તા એટલા ઓવર કોન્ફિડન્સમાં આવી જાય કે હંમેશા બીજાને નીચે પાડવાની વાત કરે છે. આ આવા છે ને આવા છે, ઇનડાયરેક્ટ, હા ડાયરેક્ટ તો ન બોલી શકે, પણ અમે દૂસરો કો ક્યાં કરના હૈ, હમ અપના દેખે. આપણે આપણા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને શ્રેષ્ઠ બનાવવા છે. જો નિમ્ન હૈ, જેમના દાસ છે, એ અપને આપ સમજ જાએંગે. તમે કોઈને નીચે દેખાડીને તમારા ભગવાનને ઉપર કેમ, ભગવાનને ઉપર કરવાની જરૂર છે? અગર ભગવાનને તમે ઉપર કરવાની જરૂર કરો છો, અમારા ભગવાન એને જરૂર એ તો છે જ.
પણ એ શ્રેષ્ઠ છે એવું બતાવો સંસારને. ભક્તિ કરવાનું કોઈ પાત્ર હોય તો ભગવાન કૃષ્ણ છે. ભજન કરવા માટે કોઈ આરાધ્ય હોય તો કૃષ્ણ છે. સાધના કરવા માટે શ્રેષ્ઠ હોય તો ઈષ્ટ ભગવાન છે. આ સંસારને દેખાડો, ખોટું અપને આપ બીયું જશે. પણ બીજા ઉપર આંગળી ચીંધીને એને નીચે પાડવા કરતા તમારી ઊંચાઈ જે છે કૃષ્ણની નામ ગુણ રૂપ લીલાની ઊંચાઈ છે બતાવો, તો સબકી ઊંચાઈ અપને આપ માલુમ હો જાએગી કે આપણે કેટલા ઊંચા છે અને આપણે કેટલા નીચે છે. વ્યાસપીઠ ક્યારે કોઈને નીચે કે ઉપર ન બતાવે. સાવધાન. ભગવાન પૂર્ણ પુરુષોત્તમ છે. વસુદેવજી જ્યારે યશોદાના પડખામાં કૃષ્ણને સુવડાવે તો પણ પૂર્ણ પુરુષોત્તમ છે. એટલા માટે પ્રેમ કરવો હોય તો પૂર્ણને કરો, અપૂર્ણ જે હોય ન કરો. અને પ્રેમનું પાત્ર કોઈ હોય તો કોણ છે? કૃષ્ણ છે. દંડકારણ્ય દંડકા અરણ્યના જંગલમાંથી જ્યારે ભગવાન પોતાનું પ્રભુ શ્રી રામચંદ્ર અદ્ભુત સ્વરૂપ લઈને જ્યારે વિમાનમાંથી પસાર થતા હતા, તો એ જંગલમાં બેઠેલા અનેક સાધુઓ, અનેક વિદ્વાનો, પંડિતો, તપસ્વીઓ, મહર્ષિઓ, ધ્યાનીઓ, જ્ઞાનીઓ, આ બધા ધ્યાન કરી રહ્યા હતા. અને જ્યારે પ્રભુના મુખને જોયું આકર્ષિત થઈ ગયા. પૂર્ણ છે ને, મર્યાદા એ જ કૃષ્ણરામ છે, કોઈ અંતર નહીં હે. એક કે નયન ગંભીર હૈ, અને એકના નયનના કોઈ ઠેકાણા નથી. બસ રામ કૃષ્ણ દોનો એક હી હૈ. અંતર એટલો છે કે એકની આંખ સીધી છે અને એકની આંખ ક્યારે સીધી હોતી નથી. આ કૃષ્ણ મોટા, રામ નાના, આવી વાત શું કરવાની જરૂર છે? સિદ્ધાંતની દ્રષ્ટિએ જ્યારે એ પરિપક્વ થઈ જાય તબ સમજાવો ઉનકો. પણ અપરિપક્વ અવસ્થામાં જે કાચે કાચી ડાળીઓને તોડી નાખશું તો એ ઉગી નહીં શકે. એને થોડો પ્રૌઢ થવા દો અને પછી આ અઘરા શબ્દ આપો એને, પછી એને અઘરા. આ તો આવે તરત જ ધડીંગ શાનું માથે. પહેલે ઉનકો ચલને તો દો ભાઈ, એને હાલતા તો શીખવાડો, આંગળી પકડીને હાલતા શીખવાડો, પછી ધીરે ધીરે દોડતા શીખવાડો, પછી તમારી ગતિથી દોડશે. જેને હાલતા જ નથી આવડતું એને હાથ પકડીને ખેંચો તો એ નહીં હાલી શકે, નહીં દોડી શકે, એને ઘસડાવવું પડશે. ઉસસે અચ્છા વો સોચેગા આની કરતા તો ભાઈ હાલવું જ નથી. બહુ સાવધાન. નાની નાની વાતમાં ઘણું બધું કહું છું, સમજી જજો તમે. કારણ કે મેં તમને એ કીધું, અહીંયા સાગરમાં, અહીંયા સ્વિમિંગ પુલમાં જવું નથી આપણે.
દંડકારણ્યના ઋષિ મુનિઓ જ્યારે ભગવાન પ્રભુ શ્રી રામચંદ્રના આ નયન ગંભીરવાલા અદ્ભુત નીલાંબજ શૂર શ્યામલ કોમલ અંગ અદ્ભુત સ્વરૂપને જોયું, અંદર મનમાં થઈ ગયું કે પતિના રૂપમાં પ્રાપ્ત કરવા છે. એ પ્રભુ, અગર અમે તમારું ભજન સાચું કર્યું હોય, ઘર બહાર છોડીને નિત્ય નિરંતર શ્વાસો શ્વાસમાં કણ કણમાં તમારું નામ લીધું હોય, તો મેરી યહી પ્રાર્થના હૈ કે અગલે તમને પતિના રૂપમાં પ્રાપ્ત કરવા છે. ઋષિ ભગવાનની સુંદરતા કેટલી સુંદર છે, અને એ તો છે જ. કંદર્પ કોટી કમનીય વિશેષ, અનેક અનેક કામદેવોને પણ ભગવાનની ખાલી એક નજર પરાસ્ત કરી દે કાફી છે. ભગવાનનો સાઈડ ફેસ કાફી છે. ભગવાનના સાઈડ ફેસ જાઓ તો ભગવાનના ખાલી ઘુંઘરાળા વાળ કાફી છે. ભગવાનના ચરણ કાફી છે, ભગવાનના ચરણના નખ કાફી છે. જેની સામે કોટી કોટી કામદેવોની સુંદરતાને ત્રાજવામાં મૂકો અને ભગવાનના ચરણના નખના અગ્ર ભાગને મૂકો ને તો પણ ભગવાનની સુંદરતા શ્રેષ્ઠ થઈ જાય છે. આવા સુંદર ભગવાન પ્રતિ કોણ આકર્ષિત ન થાય? મૂર્ખ હશે, પશુ વૃત્તિ વાળો હશે, આ આકર્ષિત ન થાય. પશુઘ્નાથ भागवत में भी कहा है सुखदेव जी ने, बिना पशुघ्नाथ कहा उत्तम श्लोक गुणानुवादात पुमान विरज्यत बिना पशुघ्नात निवृत्त तरसे उपगीयमाना भव औषधि श्रोत्र मनोभिरामात। कह उत्तम શ્લોક ગુણાનુવાદાત પુમાન વિરજ્યત બિના પશુઘ્નાથ. કયો એ પશુ જેવો વ્યક્તિ હશે જે ભગવાન કૃષ્ણની કથા સુખદેવ જેવા ગુરુજનો દ્વારા જે પ્રવાહિત થતી હોય એ કયો વ્યક્તિ નહીં સાંભળે? जिनके अंदर पशु वृत्ति है वही नहीं सुन पाएगा, બાકી તો બધા સાંભળી શકે. આ ઋષિ મુનિઓએ ભગવાનને પતિના રૂપમાં પ્રાપ્ત કરવાની ઈચ્છા કરી, પણ ભગવાન તો ધર્મ સંસ્થાપના થાય, धर्म की स्थापना करनी है। और तब भगवान गृहस्थ धर्म में और एक पत्नी व्रत था और वहां पर सब सन्यासी थे, તો આ તો રસાભાસ થઈ જાય, એટલે રસભાસ ન થાય, અલગ અલગ ન થાય. અને અલગ અલગ રસાભાસ થાય ને તો મેચિંગ બહુ વિચિત્ર લાગે. પીળા કલરનું પેન્ટ અને પોપટી કલરનો શર્ટ ક્યારેય ન ભળે. પોપટી કલરનો શર્ટ પહેર્યો પોપટ જેવો, અને પીળા કલરનું પેન્ટ પહેરીને આંટો મારતો હોય એટલે આખી દુનિયાની સામે જોવે, સારું પહેર્યું છે ને વિચિત્ર પહેર્યું છે, એટલે મેચિંગ નહીં હો રહા હૈ. ये भगवान कृष्ण की पवित्रता, प्रभु श्री रामचंद्र की मर्यादा और सन्यासियों की भी मर्यादा है, ये दोनों के, અને આ બંને પોતાના મર્યાદામાં છે। न अपने सन्यासी तत्व को छोड़ सकते हैं, न भगवान अपने नियम को छोड़ सकते हैं। क्यों? रघुकुल रीति सदा चली आई, प्राण जाए पर वचन ए रघुकुल रीति सदा चली आई, प्राण जाए पर वचन जाए।
वचन न जाए। प्राण पर वचन न जाए।
कैसे अपने वचन को तोड़ सकता हूं? मैं अपने मर्यादा में रहूंगा, अपनी मर्यादाओं को લાંઘુગા નહીં. અને સંન્યાસીઓ પણ વિચાર્યું કે અમે પણ કેમ મર્યાદા તોડે, પણ ઈચ્છા તો છે, ઈચ્છા તો છે. ભગવાન કીધું એકવાર કોઈ પણ રીતે ચતુર્વિધા ભજંતે મામ સુકૃતિનો અર્જુન આર્ત અર્થાત જિજ્ઞાસુ જ્ઞાની ચ ભરત ઋષભ. કોઈ પણ રીતે પૈસા માટે, સંસાર માટે, જ્ઞાન માટે, કંઈક પ્રશ્ન માટે કોઈ પણ રીતે તું આવ મારી પાસે, બસ. અન્ય ઓર કે પાસ મત જા. પૈસો જોતો છે તોય મારી પાસે આવ, સુંદર સ્ત્રી સુંદર પુરુષ જોતો છે તોય મારી પાસે આવ, દુઃખ છે, પીડા છે, રોગ છે, મારી પાસે આવ. આ સમાજને, સંસારને, દુનિયાને, દુનિયા બનાવવાળાને જાણવું છે, મારી પાસે આવો. આ સંસારના અનેક જિજ્ઞાસાઓ, પ્રશ્ન છે, મારી પાસે આવ. હું તને બધું ક્લિયર કરીશ. તારા બુદ્ધિના લેવલ પ્રમાણે હું તને એ ક્લાસમાં મોકલીશ. અગર તું પહેલું પાસ કરે એમ હોય તો હું તને બીજા સ્ટાન્ડર્ડમાં મૂકીશ. અગર તું સિનિયર કેજીમાં છો તો તને ત્યાં મોકલીશ. અગર તારી બુદ્ધિનું લેવલ અગર હાઈસ્કૂલનું છે તો ત્યાં મૂકીશ, પ્રાથમિકનું છે તો ત્યાં મૂકીશ, પીએચડીનું છે તો ત્યાં મૂકીશ. બસ આ મેરે પાસ. અને ધીરે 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 તારી અંદરની જેટલી વાસનાઓ છે, તારે અંદરના જેટલા અનર્થો છે, તારી અંદરની જેટલી ભૌતિક ઈચ્છાઓ છે, એને સાફ કરીને મારું સ્વરૂપ તારા હૃદયમાં ધારણ ન કરી દઉં તો મારું નામ પણ દ્વારકાધીશ નહીં. પર જાય તો કૃષ્ણ કે પાસ જાય. ચતુર્વિદ્યા ભજન્તે મામ સુકૃતિનો અર્જુન આર્ત અર્થાત જિજ્ઞાસુ જ્ઞાની ચ ભરત मेरे पास आजा बस। यहां पर दंडकारण्य के ऋषि मुनि ने भगवान को प्राप्त करने की पति के रूप में इच्छा करी, પણ મર્યાદા રોકતી હતી, ધર્મ રોકતો હતો, આશ્રમ રોકતો હતો, એટલા માટે ઉભા રહી ગયા. ક્યારેક ક્યારેક આપણે જે આશ્રમમાં હોય ને, એ આશ્રમનું પાલન કરવું આપણો ધર્મ છે. हम गृहस्थ हैं तो गृहस्थ आश्रम का પાલન કરે. અગર હમ સંન્યાસી हैं, અગર હમ બ્રહ્મચારી हैं, તો એને પણ પોતાનું લેવલ જોવું જોઈએ. એની પણ એક હદ છે, એની પણ બોર્ડર છે. ગ્રહસ્થોની પણ એક બોર્ડર છે. સંન્યાસીની બોર્ડર તો મહાપ્રભુએ શીખવાડી દીધી છે. સપને ના કરે સ્ત્રી સંભાષણ. એક સંન્યાસી, એક બ્રહ્મચારી સપનમાં પણ ક્યારે સ્ત્રીઓ સાથે વાત ન કરવી જોઈએ. ગ્રહસ્થો માટે પણ ભાલ ના ખાય બે, ભાલ ના પહે બે. આ બધી આ બધી બહુ શિક્ષા છે, પણ પોતાના આશ્રમને ઓળંગવો ન જોઈએ. આ સંસારના વિષયમાં મોહિત થઈને પોતાના ઘર પરિવારને છોડીને અથવા પત્નીને છોડીને કોઈ પરસ્ત્રી સાથે અથવા પતિને છોડીને કોઈ પરપુરુષ તરફ જવું, આ આશ્રમનો અનર્થ કહેવાય છે. આ ધર્મ હે. ભગવાને આપને આપ્યો છે આશ્રમ, તો આશ્રમને બહુ સેફ રાખો. હરેક વ્યક્તિને, હરેક સ્ત્રીને સુંદર પુરુષ સાથે જ પરણવું છે અને હરેક સુંદર પુરુષને સુંદર સ્ત્રી સાથે જ પરણવું છે. પણ આપણી ઈચ્છા ના હાલે, આપણા કર્મ પ્રમાણે આપણે જે મળે એને જીવનભર સ્વીકાર કરવાનું નક્કી કરી લો. બસ મારા ભાગ્યમાં આ છે, એ પાત્ર ગમે એવું હોય, મેં ઉનકો સ્વીકાર કરતા હું, સહન કરીશ, કારણ કે મારું ભાગ્ય આ છે. અને સહન નહીં કરીને હું કોઈ પગલું ઉઠાવીશ, મારી ઈચ્છાથી કોઈ નિર્ણય લઈશ, તો એ જે દુઃખ ભોગવવાનું છે એ તો તારું આમનામ બાકી રહી જશે. ટેમ્પરરી માટે તને થોડા સમય માટે રાહત મળી, પણ ઓલું તો જે ઊભું જ છે. બહુ તડકો લાગતો હતો અને એસી શોરૂમમાં મોલમાં વ્યા ગયા તો ઠંડક વળી, પણ પછી બહાર નીકળો તો પછી ગરમી જ છે. થોડા સમય માટે આપણે આપણા વિષય ભોગ ઉપર નિયંત્રણ ન કરી શક્યા અને આપણે કોઈ અધર્મ કરી દીધું, વ્યભિચાર કરી દીધો, જેના કારણે આપને એમ લાગે છે કે ના હવે શાંતિ નહીં. આપ जिस સાથી કે સાથ આપકા વિવાહ હુઆ હૈ, એનું તો હજી ભોગવવાનું બાકી જ છે તમારે. આ તો થોડા સમય માટે તમે તમારા નિર્ણયથી કંઈક રાહત લીધી છે. સાવધાન. આ ધર્મ શીખવાડે છે કે પોતાના ધર્મને ક્યારે ઓળંગવો નહીં. બ્રહ્મચારી સંન્યાસી થઈ એને ઓળંગ્યો નહીં કે નહીં નહીં ઈચ્છા થઈ પણ ન કર્યો. પણ ભગવાન તો ભગવાન છે ને.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મતા સ્મૃતિ જ્ઞાન અપોહનમ.
સ
ભગવાને સમજી લીધી કે આને મારી સાથે લગ્ન કરવા છે, પણ ભગવાન મનોમન માન લો કહે કે ચિંતા મત કરો, આ અવતારમાં તો મારી એક જ પત્ની છે સીતા, પણ આવતા અવતારમાં તમે જેટલા ઋષિ મુનિઓને મારી સાથે વિવાહ કરવા છે એ આવતા અવતારમાં એટલે કૃષ્ણ અવતારમાં બધી ગોપી બનજો અને હું સ્વયં કૃષ્ણ બનીશ. ઈચ્છા તો ભગવાને પૂરી કરી. એ જ ગોપી છે આ. મધુરયા ગિરા વલ્ગુવાયા બુધ
મનોજ્ઞયા
નયા પુષ્પ.
પુષ્પરેક્ષણમ.
કૃષ્ણ લીલામાં બધી ગોપી બનીને આવી ગઈ છે. કોઈ વેદની રૂચાઓ છે, કોઈ ગયા જન્મમાં ખૂબ શાસ્ત્રનું અધ્યયન પઠન પાઠન કરીને ઈચ્છા રાખે છે કે અમે ભગવાનની દાસત્વના રૂપમાં સેવા કરીએ. ભગવાને કીધી ઈચ્છા પૂરી કરીશ. એટલે ગોપી ગીત ગાવાવાળી કોઈ ગોપી સામાન્ય નથી, સમજી લેજો. હું કહેવા માંગુ છું કે ગોપી જો ભગવાન કો પુકારે કોઈ સામાન્ય નહીં હૈ. स्वयं भगवान कृष्ण की कृष्ण ने उनकी इच्छा को पूर्ण किया है.